સુરતમાં ગેસ લીકેજથી દોડધામ... અડાજણના જોગાણી વોટરવર્ક્સમાં ક્લોરિન લીકેજમાં બે વ્યક્તિઓ અસરગ્રસ્ત, સારવાર હેઠળ ખસેડાયા. સુરતના અડાજણ વિસ્તારમાં વોટરવર્ક્સ કાર્યરત છે. વોટર વર્ક્સમાં એકાએક ક્લોરિન લીકેજ થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગને જાણ થતાં તાત્કાલિક અસરથી ટીમ ઘટના સ્થળ પર પહોંચીને સ્થિતિને કાબુમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. અડાજણ જોગાણીનગર વોટરવર્ક્સ ખાતે ક્લોરિન લીકેજ થતાં ફાયર વિભાગ દોડતું થયું છે. ફાયર વિભાગ દ્વારા આવીને તપાસ કરતા જણાવ્યું હતું કે, જોગાણીનગરના વોટરવર્ક્સમાં લીકેજ થયું છે. ક્લોરિન ગેસના લીકેજના કારણે ફરજ ઉપર હાજર વોચમેન અને કોન્ટ્રાક્ટનો એક કર્મચારી અસરગ્રસ્ત થયો હતો. જેને કારણે બંનેને હાલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઇન્ચાર્જથી ફાયર ઓફિસર એસ જે ધોબીએ જણાવ્યું હતું કે, અહીં વોટરવર્ક્સ ખાતે ક્લોરિન ગેસ લીકેજ થયો હોવાનું જાણવા મળ્યું હતું. તાત્કાલિક અસરથી અમે ઓક્સિજન માસ્કની ટીમને બોલાવી લીધી હતી. બે વ્યક્તિઓને અસર થતાં એમને સારવાર માટે લઈ જવાયા છે, જેમાં એકને ખૂબ ઓછી અસર થઈ હોવાનું જાણવા મળ્યું છે. ક્લોરિન ગેસ ખૂબ જ જોખમી હોય છે. જો શ્વાસોશ્વાસમાં તે આવે તો બેભાન થવાની પણ શક્યતા રહે છે અને વધુ પડતો ગેસ શ્વાસમાં આવે તો વ્યક્તિનું મોત પણ થઈ શકે છે. ઘટના સ્થળ ઉપર પહોંચીને અમે તાત્કાલિક લીકેજ બંધ કરવાની કામગીરી પૂર્ણ કરી હતી. તે પહેલાં આસપાસના જે રહીશો છે તેમને પોતાના ઘરની બારી બારણા બંધ કરી દેવાની સૂચના આપી હતી. તેમજ આસપાસની દુકાનોના વેપારીઓને પણ સૂચના આપી દીધી હતી. ક્લોરિન લીકેજ શોધવાની કામગીરી ઝડપથી પૂર્ણ થતાં લીકેજને બંધ કરી દેવામાં આવ્યું છે. હાલ કોઈપણ પ્રકારનું જોખમ નથી.